કામરેજના ધોરણપારડી ગામે આવેલા પૌરાણિક ગાય પગલા મંદિર પરિસરનું ધોવાણ રોકવા 14.31 કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનશે. આજરોજ રાજ્ય સરકાર દ્વારા 22 કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભક્તો અને આગેવાનો હાજર રહ્યા હતા. કામરેજના ધોરણપારડી ગામની સીમમાં તાપી નદીના કિનારે અતિ પૌરાણિક ગાય પગલા તીર્થ સ્થાન આવેલું છે, જ્યાં પૌરાણિક શંખેશ્વર મહાદેવ, સાંઈબાબા મંદિર, દત્ત ભગવાન મંદિર, કૃષ્ણ મંદિર સહિત દેવોના મંદિરો આવેલા છે. ઐતિહાસિક તીર્થ સ્થળ હોવાને કારણે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે, પરંતુ મંદિર તાપી નદીના તટે હોવાથી અને ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા મંદિર પરિસરનું ખૂબ ધોવાણ થઈ રહ્યું હતું. આ વાતને લઈ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો ખૂબ જ ચિંતિત હતા. ત્યારે આ ગંભીર સમસ્યાની રજૂઆત રાજ્ય સરકારમાં કરતા રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા 14.31 કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવા તેમજ રોડ રસ્તા સહિત અન્ય 22 કરોડના ખર્ચે અન્ય કામોને બહાલી આપી હતી. ત્યારે આ જ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે ગાય પગલા મુકામે રાજ્યના માન્ય મંત્રી મુકેશભાઈ પ્રફુલભાઈના સહયોગને કારણે આજે 1431 લાખના ખર્ચે તાપી નદી કિનારે પાળી યોજના બનાવવાની કામગીરીનો શુભારંભ થઈ રહ્યો છે. એની સાથે સાથે રાજ્ય સરકારે યાત્રાધામમાંથી મંદિર વિકાસ માટે 6 લાખ રૂપિયા અને રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ તરફથી ગાય પગલા રોડને વાઇડનિંગ માટે 2.5 કરોડ, એમ કુલ્લે 23 કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ મંજૂર કરી છે. અને આજે બે કામો ચાલી રહ્યા છે, રોડ અને મંદિરનું. અને આજથી જે પાળી યોજના છે 1431 લાખની, એનું કામગીરી પણ ચાલુ થવાની છે. ત્યારે રાજ્ય સરકાર અને આજે ખૂબ મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે થનારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરને તાપી નદીના ધોવાણથી રોકવા માટે 14.31 કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. આ સાથે જ મંદિર માટે 6 કરોડનો રસ્તો બનાવવાની કામગીરી સાથે 22 કરોડના કામો પ્રવાસન વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
હું એસબી દેશમુખ, અધિક્ષક ઇજનેર, સુરત સિંચાઈ વર્તુળ, સુરત. આજે આપણે 5000 વર્ષ જૂના ગાય પગલા શંખેશ્વર મહાદેવના મંદિરના પાળાના પ્રોટેક્શન વર્કના કામ ખાતે ઉપસ્થિત થયા છે. જે સદર કામો છે એ 14 કરોડના બે કામો છે. એમાં એક આપણે તાપી નદીના ફ્લડ આવે છે ત્યારે કિનારાનું ધોવાણ થાય છે, એના પ્રોટેક્શનનું કામ છે. એ 500 મીટર લંબાઈમાં કામ છે. અને બીજું ધોરણપારડી ગામે સ્લુઇસ રેગ્યુલેટર છે પાંજરખાડીમાં. પાંજરખાડીમાં સ્લુઇસ રેગ્યુલેટરનું કામ છે, એનો પાળો ડેમેજ થયેલો છે, એનો રિસ્ટોરેશનનું કામ કરવાના છે. અને હું આ તબક્કે ખાતરી આપું છું કે એ કામો ચોમાસા પહેલાં પૂર્ણ કરી આપીશું.
Nirmal Patel, S24 news, Kamrej.